સરસયાજીરાવ જનરલ હોસ્પિટલ માંથી વર્ષો જૂના ઝાડ કપાતા સામાજિક કાર્યકર નો વિરોધ વડોદરા શહેર માં આવેલી સરસયાજીરાવ જનરલ હોસ્પિટલમાં નવીન બાંધકામની કામગીરી કરવાના કારણે વર્ષો જૂના અસંખ્ય ઝાડ કાપવામાં આવી રહ્યા છે પરંતુ જોવા જઈએ તો એક ઝાડ કાપે તેની સામે દસ ઝાડ રોપવાના હોય છે તેવી જ રીતે કોઈ જગ્યાએ રોપવામાં આવતા નથી સાથે હોસ્પિટલમાં દર્દીઓ સાથે તેમના સગા વહાલા આવતા હોય છે જેઓ પણ આ ઝાડ નીચે બેસીને આરામ કરતા હોય છે હાલમાં સામે ઉનાળો આવતો હોય જેટલા ઝાડ બચી શકે તેટલા ઝાડ બચાવવાની સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી તેમજ બીજી બાજુ વડોદરા શહેરમાં અસંખ્ય કોનો કાપ્સના ઝાડ લગાવવામાં આવ્યા છે

આ કોનો કાર પરથી શરદી ખાંસી જેવી અનેક જીવલેન બીમારીઓ થાય છે કોનો કાર્ડ પરથી જમીનનું પાણી શોષાઈ જઈ રહ્યું છે ત્યારે આવા વૃક્ષો દૂર કરતા નથી અને સરાજીરાવ હોસ્પિટલની અંદર વિકાસના નામે આ ઝાડો કાપીને વિનાશ કર્યા છે અમારી વડોદરા શહેરના કલેક્ટર સાહેબ સાથે તંત્રના અધિકારીને વિનંતી છે કે હોસ્પિટલની અંદર જેટલા વૃક્ષો છે એ બચાવનો પ્રયાસ કરે સાથે આ હોસ્પિટલમાં દર્દીઓ હોય છે એમના પેશન્ટ હોય છે સગાવાળા હોય છે એ પણ આ ઝાડનો છાંયડો લઈને બેસતા હોય છે

એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાતો કરે છે વૃક્ષોનું જતન કરવાની વાત કરે છે ત્યારે હોસ્પિટલ માં વિકાસ નામે વિનાશ થઈ રહ્યો છે તેવું દેખાય છે